આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી Navsari નગરીનું ખાડા નગરી તરીકે નામકરણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. તેમજ ચીફ ઓફિસર અને સંલગ્ન અધિકારીઓને સન્માનિત કરવામાં આવે એમ પણ જણાવવામાં આવ્યું હતું. Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા નગરપાલિકા વિસ્તારમાં રોડ બનાવવાના ટેન્ડરો આપવામાં આવે છે અને ખાડા પૂરવાના ટેન્ડરો પણ આપવામાં આવે છે. ત્યારે Navsari વિજલપુર નગરપાલિકા હદ વિસ્તારમાં અનેક વિસ્તારોમાં એવી જગ્યાઓ આવે છે જ્યાં પાણી ભરાય છે અને વાહનોની અવરજવર વધુ હોવાને લઈને રસ્તાઓ તૂટી જાય છે. ત્યારે નગરપાલિકા પહેલા વરસાદી પાણીના નિકાલ માટે યોગ્ય કાર્યવાહી કરે પછી જ આ રસ્તા બનાવવામાં આવે, જેથી ચોમાસા દરમિયાન સ્વિમિંગ પુલ જેવા દ્રશ્યો ન સર્જાય. તો બીજી તરફ Navsari શહેરમાં અનેક વિસ્તારોમાં મોટા ખાડાઓ પડી જાય છે, ત્યારે કપચી અને પાવડરના ભૂકા વડે રોડના ખાડા પૂરી દેવામાં આવે છે, પરંતુ આવા ખાડાઓને લઈને રાહદારીઓ અને વાહન ચાલકો અકસ્માતના ભોગ બની જાય છે અને ઘણીવાર કપચી ઉડી અનેક લોકોને વાગતા ઈજાઓ પણ થવા પામી છે. ત્યારે આમ આદમી પાર્ટીના વસીમ પાનવાલા ગાડી લઈને જઈ રહ્યા હતા, તે દરમિયાન પડી જવાથી તેમને ઈજા થઈ હતી, જેને લીધે ગઈકાલે વસીમ પાનવાલા દ્વારા Navsari શહેરનું નામ બદલી ખાડા નગરી Navsari આપવામાં આવે તેવું એક આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યું હતું અને આ પરિસ્થિતિ અંગે જવાબદાર ચીફ ઓફિસર તેમજ સંલગ્ન અધિકારીઓને તેમના દ્વારા સન્માનિત પણ કરવામાં આવશે તેવું જાણવા મળ્યું છે.
કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે, જેમાં જે Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા આ જે હોસ્પિટલોને, મેડિકલોને અને ગેરેજવાળાને આડકતરી રીતે જે રોજગારી આપે છે આ ખાડાના લીધે, તે બદલ તથા નવસારીમાં ઠેર ઠેર જગ્યાએ મુખ્ય માર્ગો પર પાણી ભરાઈ જાય છે એ બાબતમાં ગઈકાલે એક કલેક્ટરશ્રીને આવેદન આપ્યું, કેમ કે પાણી પણ ભરાઈ જાય છે, એના લીધે અમારા જેવા રાહદારીઓ વિના મૂલ્યે મફતમાં સ્વિમિંગ પુલની મજાઓ માણે છે, જેથી એ લોકોનું સન્માન કરીએ અને Navsari નગરીને ખાડા નગરી તરીકેનું બિરુદ આપીએ એવી ગઈકાલે મારા આવેદનપત્રમાં અમે માંગણી કરી છે. ગઈકાલે હું પડ્યો, રોજના પાંચથી સાત જણા રોજ પડતા છે, એટલે તો હું કીધું કે આવી રીતે આડકતરી રીતે હોસ્પિટલોને, મેડિકલોને અને ગેરેજવાળાને રોજગારીની તકો આપે છે અને રોજગાર ઊભો કરે છે, એ બદલ Navsari વિજલપુર નગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર.
Bureau report, N T C News, Navsari.